મારું બેટું દિવાળી હાલી આવે હે, કોઈ પૈસા માંગવા ન આવે થારું. આ ડોશી,
હા.
ચા બનાવી દે ને મને.
ડોહા, દૂધ નથી, લઈ જા.
તે જોઈ લીધું તું?
હા.
દૂધ લેવા મારે જવું જોઈશે.
હા.
પૈસા લઈને.
પૈસા મારી આગળ નથી, તમારા આગળ છે, લઈ આવો જાઓ.
મેં કીધું તારી આગળ લેતો જાવ.
ના, હું નથી દેવાની.
તે ઘરે થોડાક તાસૈયા હોય ને.
ના, મારી આગળ નથી, જાઓ લઈ આવો ઊભા થઈને.
તારી આગળ નથી?
નથી.
તો મારે ચા નથી પીવું.
તો કાંઈ નહીં, હું આ બેઠી.
એક ખાલી પૈસા નથી દેતી.
મારી આગળ હોવા જોઈએ ને, દાડીએ કોઈ જાતું નથી.
તો તારે જવાય ને, તું દાડીએ નહીં જા.
ના, હું નહીં જાઉં. ઓલ 20 વીઘા ખેતર ઓલો ઉડા નાખું ને એકાદું ઓલું.
20 વીઘા ખેતર હું તારી હાટું રાખ્યું હે, ઘડીક થાય તો ઉડાડ નાખું કેસ.
તો એક વીઘા ઉડા નાખું, એમાં કાંઈ ફરક ન પડે હવે.
એમાં કપા વાયેલો હી તો તને ખબર હે ને?
કપા ઓલો હળી જાય છે, એ વેચી આવે પછી.
પીઠમાં ભાવ ના આવતો બરોબર જોઈ એટલો.
તેમ તો હળી જાય છે, એ તો વેચી આવે.
પણ હળી જાય વારીઓ, ખાલી 500 રૂપિયાનું માણ જાય, 500 ને 700 રૂપિયાનું, એમાં શું કરું?
એ 500 આવશે ને, ખડી જાય છે ને તો એક રૂપિયો નહીં આવે. હા હા, વેચવો જોઈશે.
વેચવો જોઈશે. કાંઈ વાંધો, હાલ વેચી નાખશું, બીજું શું હોય.
હા, તો હાલો વેચી આવજો. હવે રિક્ષા બોલાવી આવજો એટલે વેચી આવી.
હા.
લ્યો હવે દૂધ લઈ આવો હવે, હાલો હવે.
આમથી કે મારી કે પૈસા ના ક્યાં કાઢ્યા? ખજાનો તારી આગળ જ પડ્યો હે.
એ મારી આગળ હોય તો કપા વેચવાનો હોય ને એટલે દઉં, નકર હું ન દઉં.
આટલો બધો હંગરો રખાતો હોય છે?
રખાય જ ને, નકર તમે જુગાર મારી જાવ બધું.
જુગાર મારી જાવ.
હા,
હા, હું દૂધ લેતો આવું.
લેતા હાલો તે હવે.
હા.
લા એ ભીખા, હું બે મારા કાકા દેકારો જ કરતા હોય રોજન. જ્યારે આવું તે તમારે નકરો દેકારો જ હોય, કોઈ દી શાંતિ ન હોય.
અલ્લા અલ્લા, ડોશી આગળ ખજાનો હતો કાકા, ડોશી મને પૈસા અત્યારે દેખાડ્યા.
એવું હે?
કાંઈ
શું કપ્પા બપ્પા કઈ નથી વેચ નહીં?
કપા દેલા પીઠે ગયો તો કાકા ભાવ જ નતો આવ્યો, પાછો વી આવ્યો. પછી મેં કીધું ભાવ સડે તે નાખવા જવો હે.
એમ તો પોરું કઈ થોડા ઘણા પૈસા પડ્યા છે
ઓરું કઈ પડ્યા હે, પણ અત્યારે તો હાજરમાં થોડાક હોય.
તે ભીખા, હું છે ને ઈ જ કામ હાથથી આવ્યો તો મારે એક ઠેકાણ કોન્ટેક્ટ થયો અહીંયા વિદેશથી ઘરના લેવા જવાના.
હા. વિદેશથી?
હા, ઈ કે 50,000 હોય ને તો જ વાત કરજો, ઈ કે ઘરના લઈ જાઓ ને 50,000 દઈ જાઓ. તે આવો મોકો જવા દેવાય કાકા?
પણ ગેરંટી શીની?
ગેરંટી તો વિદેશ થી આપણે લાયા હોય બરોબર, બલૂનમાં બિહારી પછી થોડાક જવાના હે અહીંયા લાવીએ.
હા હા, એટલે ભાઈ અત્યારની બાયડીનો કઈ નેઠો જ નહીં, વી હોતન જાય
આપણે વાડીએ નકરું કામ જ કરાવવાનું, 50,000 વસૂલ કરવી છે.
એવું હે.
અત્યારે મારી પાસે હે નહીં, અને આ શિયાળો હાલે હે ને, દિવાળી ટાણું હોય, આમ થાય જીરું બધા વાવતા હોય, જીરું વાવી દેવું હોય, જીરાની નીપજ આવે એટલે એ પૈસા હું તને દઈ દઈશ પાછા.
હા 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 હા,
એમ
કેટલા જોઈએ?
અત્યારે હે ને 50,000 અહીંયા દેવાના ઈ, અને બલૂનમાં જવાનું એટલે 20,000 બીજા જોઈશે ને પાડ થઈ જશે.
હા હા, 70,000 રૂપિયા જોઈશે તો.
70,000 રૂપિયા દ્યો એટલે જીરું થાય એટલે તરત આપણે પાછા, તને ખબર હે ને મારી સગનાની તને ખબર હે, તરત જ પાછા દઈ દેવા.
હા હા,
હા
ડોશીને ખબર ન પડવા દે, સાનો માનો દઉં ના ડોશી છે ને ઉપાડી લે મને.
ના ના ડોશીને હું નહીં કહું, તમે દઈ દો અત્યારે. તારી માં પડ્યા તો હોય મને ખબર, એટલે જ હું આવ્યો.
લે બોલ બાજુ હાથ છે, બોલ બાજુનો હાથ એ. હાલે ગીસામાં નાખી દેવાનો.
અને આપણે વહીવટમાં હું પછી વધિયાના દેવાના કાંઈ 2-3 હજાર?
ના ના, 2,000 લઈ ગયા ને, જાજા ન દેતો.
હા 2,000 વધિયા રેડી.
હા, કાંઈ વાંધો નહીં.
એટલે ભાઈ હું ખસુર બસુર કરતા હતા?
કાંઈ નહીં, ભાઈબંધ ભાઈબંધ વાતો ન કરી.
કોણ હતું ઈ?
સગનો મારો ભાઈબંધ હતો,
તે હું લેવા આવ્યો તો ઈ?
કાંઈ નહીં, આમ તો બે વાર આવ્યો હતો.
કઈ ખુસુર બુસુર કરતા હતા, મને સંભળાતું તું. હા.
એ વિદેશથી બાયડી લેવાનો છે.
તે પછી
એ કે હું બાયડી લઈને અહીંયા આવીશ. તો આપણે હા
નવી લાવે બાયડી વિદેશથી, તે આ દેખાડવા આવશે?
હા, તારે જોઈ જ છે ને, એ દેખાડવા અહીંયા આવે જ.
હા.
કીધું છે એને મેં.
એટલે પૈસા દેવા આવ્યો તો કે લેવા આવ્યો તો પૈસા?
પૈસા તો દેવા જ આવે, થોડુંક લેવા આવે.
એવું હે? કેટલા દઈ ગયો ઈ?
અત્યારે 20 રૂપિયા માંગતો દી દઈ ગયો.
એવું હે?
હા,
મને થયું કઈક પૈસા લેવા હાટુ ના આવ્યો હશે.
આપણે હજી કપાઈ ન વીશું છે, પૈસા એને દીધા હોય.
એવું હે?
હા,
સારું ચાલો, ઓલો પૈસા આપ્યા તમે દૂધ તો લઈ આવો હવે.
પૈસા આપ્યા તેનું દૂધ.
હા
હા, હું લેતો આવું. હરખો ચા બનાવજે પછી.
ઈ હા.
આવડો ભીખો હે ને એમ તો કોઈને પૈસા દે એમ હે નહીં, આપણે હે ને 70,000 નું બૂચ મારી લીધું. આપણે હે ને અહીંયાથી જ બાયડી લાવવી હે ને બધાને કેવું હે કે વિદેશથી બાયડી લાવી. હા તો હવે હે ને બલુંગ બલુંગમાં ક્યાંય જવાનું જ નતું. આ અમથું કીધું તું મોટરસાયકલ લઈને ઘરના તેડતો.
ક્યાં ઊભું રાખ્યું?
જો તને એક વાત કહું લી, આપણે ગામમાં હે ને બેહવા જાય ને અમારા ભાઈબંધ અહીંયા, તારે હે ને સાબુ સાબુ બોલવાનું.
બોલો. હા, વાંધો નહીં.
બધાને એમ લાગવું જોઈએ કે આવડા વિદેશથી આયા.
એ હા,
બધાને મેં એમ કીધું કે વિદેશથી નું ઘરના લાવવાનું હો.
એ હા.
હાલ પછી તને નવા નવા કપડા ને એવું બધું લઈ દેવાનું હો.
ઓ યા જો યા ન્યા રહ્યો. સા બરી ગયો મારો. અડધી કલાક થઈ ની શિયા આવી ગયો ડોહો.
આ કોણ હે?
હા હેને મારા ભાઈબંધના ઘરના હે. અહીંયા બેસ ખાટલે. ક્યાં ગયા ઓલા બાપા?
એ દૂધ લેવા ગયા, હજી ના આયા. સા બરી ગયો.
એવું હે
હા, હમણાં આવતા જશે કા દૂધ લઈને.
બેસી.
હા,
આ જો ઘરના લાયો
આ ઘરના હે.
વિદેશથી ના. ઈ ફોન જો આ લાયો ડુસમાં વિદેશથી ઘરના મસ્તી.
હા બટા, કેમાં ફોન જ નથી હે?
ઈ હવે આમાં મને કઈ જાજી ખબર ન પડી. ઈ કઈક ઈસ્ટા ઈસ્ટા બિસ્ટા એવું કઈક રમતી હોય. ઈસ્ટો શું કહેવાય, ઈ કઈક કરતી હોય.
હમ.
ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ એમ ન કહેતા?
હા,
હા એવું કઈક એમાં મસ્તી હોય.
એવું હે.
હમ.
એટલે સગના લઈને વી આવ્યો શું?
હા હા ભીખા ઘરનાને લઈ આય.
હા, ઘરના કેમ મોઢું વધારે કરે? હું જોઉં તો ખરો.
ઘરનાને તારે મોટું ન જોવાનું, રાજ ન કાઢવાનું.
કાઢતી તો હે નહીં, તો હું શું કરું?
ભાઈ ઈ વિદેશથી લાવ્યો એટલે ભૂલી ગયો. વિદેશ વાળા લાજ ન કાઢી, એ સિસ્ટમ ન હોય.
હા, તો આપણે એ સિસ્ટમ કાઢ નાખું, મોઢું વધારે.
અલી આ બાજુ જો મારો ભાઈબંધ આવ્યો.
Hi, how are you?
આ શું બોલે હિલા?
અલી હવે એની દીકરી પગે પાડ, મોટી ઉંમરના હે
મન નો આવડે એવું.
કે મન નો આવડે તો કેવું આવડે તને? ફોનમાં જ નકરું મસ્ત આવડે.
હા, મને ફોનમાં મસ્ત આવડે.
આ વિદેશથી ઘરના લાવે ને એટલે આ વાંધો, આવું જ નકરું કઈક બોલે.
તો એક વખત એને ટ્રેનિંગ બતાવી દે કે આમ પગ પકડવાના હોય, બીજું શું હોય?
અલી આ મારો ભાઈ બંધ મોટા ભાઈ જેવો હે, એને પગે પડવાનું હોય.
મન નો આવડે એવું કીધું ને એકવાર.
લ્યો એને ન આવડે, એવું ફોનમાં જ મસ્ત આવડે.
તો આને તે ફોન શું કામ મારો ના જ પાડી દેવા ફોન આટલે.
જી હોય આ તો લગ્ન નથી થતા ને એટલે પછી.
એમ કર, હવે જેમ જૂની થતી જાય ને એમ ફોન દેતો જ નહીં. કાકા, ફોન ના લીધે બગડેલી લાગે મને, જોતા જ એવું લાગે.
હા એ તો એવું કઈક કરવું પડે. અલી ફોન મેં કને આ ડોશ મારે કઈક વાત એવું કર.
દુશ્મન કયો સા બનાવી આવે.
શા તો એ હમણે બનશે કે શા નું કઈક કર, ઘડીક બેઠા.
એટલે ચા કાકા ચા લેવા જ ગયો તો પણ ચા લેવા ગયો તો પણ દૂધ જ નતું કાકા.
એવું હતું તો હું બેસ બેસ લે.
કાંઈ તું બેસ, હું અહીં હેઠે બેઠો.
હા બેઠા.
હવે હું તને કહું છું, કંઈક મોટી મોટી વાતો કરીને.
હું એવું મન નું આવડે.
તો કેવું આવડે તારે?
મને ફોન જોતા જ આવડે.
તાર નવા લુગડા ને એવું નથી લેવાનું?
ઈ પછી લઈ આવશું આપણે.
કંઈક વિદેશથી આયા હે આવડાની કંઈક મોટી મોટી વાતો કરે એટલે મારી આમ વધે થોડીક આબરૂ.
ઈ પછી વાત, આપણે આમ તો અહીંયા જ રહેવાનું હવે.
એવું છે? ફોનમાં નાખો દે મફત.
એ ડોશી, ઓલો ફોન એક લઈ લેતો, આની ફોનમાં જ જઈએ થયા ને.
બટા ફોન દેતો ઘડીક.
ફોન ની વાત નહીં હો.
ફોન લાઈને આંકો આખો દી ફોનમાં જ જો જો કરતી હોય.
મારો ફોન પડાઈ ગયા એને ડોશીને કહી દો મારો ફોન દઈ દે.
અલી તારે નો એમ કેવાય, મોટી ઉંમર ના હે, ભલે ને ઘડીક લઈ ગયા હોય, ઈ જોઈશે ફોનમાં પછી પાછો દઈ દઈશ.
ભલે મોટી ઉંમર ના, મારો ફોન પાછો, મારો ફોન પાછો દઈ દે.
તને ઘડીક કે ફોન વગર નો હાલે?
તો હું જાઉં, કહી દઉં. હું આ હાલી જો.
એટલે ઊભી રે કહું, જો આ વિદેશથી લાવે ને આ વાંધા પડે. ઊભી રે એલી.
હું તને પેલા જ કહેતો હતો કે આવી રીત ન કરતો તું. તું સાંભળ્યો જ નહીં તો એમાં મારે શું કરવું?
તો હવે શું કરવું? તો કાકા અડધે રસ્તે તો પહોંચી ગઈ છે, તું કઈ સલાહ દે થોડી.
એમ કર, એ મોબાઈલ લીધો એટલે ભાગી.
મોબાઈલ તો અહીંયાથી ને હારેથી જ લાવી હતી, અહીંયાથી જ લાવી હતી, મેં લઈ દીધો.
હા તો હવે એમ કર્યો, તું લઈ દે, બીજું શું હોય કે પછી આના મોબાઈલ દેવો તો આના દઈ દે, પાછી વાયરો, બીજું કઈ ન થાય. અડધે ગઈ ને હોન્ડા લઈને વાહે જા.
એવું કરશું.
હા ઓલા પૈસા તો પાણીમાં ગયા એમને એમ જ ગયા.
હા, એ સાચી વાત.
હા તો જા, ડોશી આગળ મોબાઈલ લેતો જા.
જવા દે તારે. નવ દેશમાં મોબાઈલ વગર તો એ પાછી માનશે નહીં.
હા.
અહીં કેટલા જ જઈ મને દેખાતી ને.
તારો મોબાઈલ લઈ ગયા ઓલો ડોશી. આના કરતા હું આવી હોત તો સારું હતું.
એલી ઊભી રે કહું, આ ઊભી રે એલી, ઊભી રે, ઊભી રે. આ ફોન પાછો હું લઈ આવ્યો ડોસમાં.
ફોન તો મારો જ છે, લાવો.
ફોન જોશે ને તારે તો તું ઊભી તો રે, ભાગી હતી કાંઈ તો કે.
ઓલા ડોશમાં મારો ફોન લઈ ગયા તા.
તો એ ડોસમાં તો હે એવા મગજના,
મારે મારા ફોન વિના ઘડીએ ન હાલે.
તારે સામું ન થવાનું. હું કહું એટલે તારે ન સામું થવાનું, ન ખબર હોય તને.
મારે ફોન વિના ઘડીએ નહીં હાલે, કહી દઉં.
હાલે ફોન તો હાલે, હાલે હવે ઘડીએ ન હાલે. હવે એવું ન કરતી હો.
ઓ
તો પાછા હાલો ઘરે. હવે દુશ્મન ઘરે ચા બની ગયો છે, આપણે ચા તો પીતા આવી મફતમાં.
હું અહીંયા નથી આવવાની, મારે અહીંયા નથી આવવું.
કાં પણ તને શું અહીંયા વાંધો પડે? અરે એ મારા જૂના ભાઈબંધ છે, મને પૈસા એને ઉછીના આપ્યા છે.
તો કાંઈ નહીં, હું આ હાલી ગયો, હવે જાઉં હું.
હા પણ તો ઓલી ઊભી તો રે, નહીં જાય હાલ.
ના તો હું વયે જાઉં હવે.
આપણે ઊભી તો રે, આપણે ન જાય તો અહીંયા કને તો હાલશે ને?
અહીંયા જવાનું જ નહીં, કોઈ દી નહીં જવાનું અહીંયા.
અહીંયા કોઈ દી નહીં જવાનું,
ના
એમ થોડુંક હાલે, જવું તો પડે ને.
હાલે જ નહીં હવે.
વિદેશથી ઘરના લાયા એટલે એટલું તો હવે કરવું જ પડશે ને સહન.
હવે હાલો.
હાલો હવે ઘરે. એટલે વિદેશથી ઘરના લવાય કે ન લવાય ભાઈ? હું તો કહું વિદેશથી ઘરના ન લેવાય, એના કરતા વાંઢું રહેવું સારું. તમારું શું કહેવાનું થાય?